અમદાવાદ પૂર્વના અમરાઈવાડી વિસ્તારમાં સ્વસ્તિક ચાર રસ્તા પર દલિત સમાજ દ્વારા અનામત મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી, એસટી અનામતમાં ક્રિમીલેયરની લાગુ કરવાના નિર્ણય કરવામાં આવ્યો છે. આ કાયદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવ્યો છે. તે તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે એ માટે આજરોજ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યો છે. ભારત બંધના એલાનમાં ગુજરાતના અમદાવાદના પૂર્વના અમરાઈવાડી વિસ્તારમાં સ્વસ્તિક ચાર રસ્તા પર દલિત સમાજ દ્વારા અનામત મુદ્દે વિરોધ કરાયો. સ્વસ્તિક ચાર રસ્તા પાસે મોટી સંખ્યામાં ભેગા થયા દલિતો, રસ્તા રોકતા પોલીસ દોડતી થઈ.